ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાંથી જે રીતે કેપ્સ્યુલ છે, કેપ્સ્યુલમાં સુનિતા વિલિયમ્સ છે, ભારતીય મૂળના છે અને તેમની સાથે તેમના સહયોગી પણ હવે ધરતી તરફ પ્રયાણ કરી ચૂક્યા છે. આજે સવારે જે રીતે સમગ્ર પ્રક્રિયા હાથ ધરાઈ ત્યારે જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાંથી જે કેપ્સ્યુલમાં સુનિતા વિલિયમ્સ જે અમેરિકાની ધરતી પર પોતાને પગ મૂકશે, તેમને ફ્લોરિડાના દરિયા કિનારે દરિયામાં આ જે કેપ્સ્યુલ ઉતરશે. સમગ્ર જે પ્રક્રિયા શરૂ થઈ છે તેમજ આજે એટલે કે 19મી તારીખના રાત્રે 3:27 આ જે કેપ્સ્યુલ છે ધરતી પર ઉતરાણ કરશે, તેમજ તેઓ શાંતિપૂર્વક ધરતી પર પગ મૂકી દે અને તમામ જે લોકો છે તે આસ લગાવીને બેઠા છે. સમગ્ર મામલે આપણી સાથે અમદાવાદ સ્પેસ એપ્લિકેશન સેન્ટરના ડાયરેક્ટર નિલેશભાઈ દેસાઈ સાહેબ આપણી સાથે છે. તેમની સાથે ખાસ વાતચીત કરીશું, સમગ્ર પ્રક્રિયા જાણીશું અને તે બાબતની સમગ્ર વાત કરશે. સાહેબ, આપ જાણો છો તે પ્રમાણે આ સમગ્ર જે પ્રક્રિયા શરૂ થઈ તે કયા પ્રકારની પ્રક્રિયા છે?
એવું કે આપને ખ્યાલ હશે કે સુનિતા વિલિયમ્સ અને બેરી વિલમોર, બુચ જેનું નામ કહેવાય છે, એ આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન અથવા તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર 5મી જૂન 2024ના રોજ એમણે પ્રયાણ કર્યું હતું ત્યાં જવા તરફ. અને બોઈંગનું જે સ્ટાર લાઇનર યાન છે, પહેલીવાર જ એનો પ્રયોગ થઈ રહ્યો હતો, તે સફળતાપૂર્વક ત્યાં પહોંચી તો ગયું અને ડોકિંગ બી થઈ ગયું, પણ પછી ખબર પડી કે એમાં જે થ્રસ્ટર્સમાં ગેસ લીક થતો હતો. એટલે પછી નાસાએ નક્કી કર્યું કે એ મિશન તો આમ તો 8 દિવસનું જ મિશન હતું, એટલે કે 8 દિવસ ત્યાં રહીને ડોકિંગ કરીને પછી પાછું પૃથ્વી પર પાછું રિટર્ન થવાનું હતું, એ બેઉ એસ્ટ્રોનોટને પાછા લઈને. પણ આ ગેસ લીક થવાથી નાસાએ બધું એનાલિસિસ કરીને નક્કી કર્યું કે એ યાનમાં પાછું પૃથ્વી તરફ આગમન કરવું એ થોડું સુરક્ષાની દ્રષ્ટિએ ખામીભર્યું રહેશે અને એ સાહસ કરવા જેવું નથી. એટલે એમણે પછી નક્કી કર્યું કે હમણાં એમને થોડો વખત ત્યાં સ્પેસ સ્ટેશન પર જ રહેવા દો, જે એસ્ટ્રોનોટ હતા બેઉ, સુનિતા વિલિયમ્સ અને બેરી વિલમોરને, અને એ યાન માનવ રહિત પાછું આવી ગયું હતું અહીંયા, જેથી કરીને એની જે ખામીઓ હતી એ દૂર કરી શકાય ભવિષ્યમાં. તો આ જે બોઈંગનો પહેલો પ્રયોગ હતો, જે એમણે લોન્ચ તો કર્યું પણ એટલો સફળ ના રહ્યો કે કોઈ રિટર્નમાં એ લોકો એસ્ટ્રોનોટને પાછા ના લાવી શક્યા. હવે એ દરમિયાન 5મી જૂનથી સુનિતા વિલિયમ્સ અને જેમના સાથીદાર છે વિલમોર, એ ત્યારથી આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન પર જ છે. અહીંયા એવું જણાવવામાં આવતું હતું કે તેઓ ફસાઈ ગયા છે ત્યાં આગળ, પણ એકચ્યુઅલી એવું કંઈ હતું નહીં. ત્યાં બધી વ્યવસ્થા છે કે કુલ લગભગ 11 એસ્ટ્રોનોટ સમાઈ શકે એટલી ત્યાં આગળ આ પ્રાવધાન અંતરિક્ષ સ્ટેશનમાં આપેલા જ છે. એટલે ફસાઈ જવા જેવું કંઈ હતું નહીં. ત્યાં આગળ જે બધી મટીરિયલની જરૂર પડે છે, ખાદ્ય પદાર્થોની, બધી રીતના જે રિક્વાયરમેન્ટ હોય છે માનવની, એ બધી પૂરી થઈ રહી છે ત્યાં આગળ. અને સુનિતા વિલિયમ્સે ખુદે પણ એ ટ્વીટ કરેલું જ છે કે મારી હાલત બહુ સારી છે ને હું સારી રીતે રહી રહી છું, એટલે એ રીતે કોઈ અનાયાસે ફસાઈ ગયા છે એવું કહી શકાય નહીં. જે સામાન્ય લોકોમાં જે એવી એક લાગણી હતી કે આ પ્રકારનું મિશન આવું કેવી રીતે થઈ ગયું કે ફસાઈ ગયા સુનિતા વિલિયમ્સ, પણ એવું કંઈ હતું નહીં.
બરાબર બરાબર
તો એ દરમિયાન સપ્ટેમ્બરમાં ક્રૂ 9 જે સ્પેસએક્સ અને બોઈંગ એ બેઉને નાસાએ કોન્ટ્રાક્ટ આપેલા છે ઉપર અંતરિક્ષ સ્પેસ સ્ટેશન જવા માટે, એમના યાન લઈ જવા માટે. તો એમાં સ્પેસએક્સે ઘણી સફળતા મળી છે. તો એનું આ નવમું મિશન સપ્ટેમ્બર 2024માં અહીંથી બે એસ્ટ્રોનોટ લઈને ત્યાં ગયું હતું અને આ આશા એવી હતી કે સાથ રિટર્ન થતી વખતે એ બે આજે સુનિતા વિલિયમ્સ અને બેરી વિલમોર જે ત્યાં આગળ ગયા હતા બોઈંગના એરલાઇન સ્ટાર લાઇનરમાં, એમને પાછા લઈ આવવામાં આવે.
હમ
પણ એ દરમિયાન જે જાણવા મળ્યું કે જનરલી દર 6 મહિને નાસા આ પ્રકારના ક્રૂ મિશન મોકલે છે અંતરિક્ષ સ્પેસ સ્ટેશન પર. તો ત્યાં આગળ જે એસ્ટ્રોનોટનો સમયગાળો 6 મહિના પતી ગયો હોય એમને પૃથ્વી પર પાછા લઈ આવવામાં આવે છે, કે 6 મહિનાથી વધારે કોઈને જનરલી રહેવું ના પડે એવી વ્યવસ્થા કરવામાં આવી છે.
બરાબર બરાબર
તો એ દરમિયાન બીજા ચાર એસ્ટ્રોનોટના 6 મહિના ઓલરેડી પૂરા થઈ ગયા હતા, એટલે પ્રેફરન્સ એમને મળ્યો કે આ લોકો તો જૂનથી ત્યાં હતા, તો સપ્ટેમ્બરમાં રિટર્ન થવાનું હતું જે ક્રૂ લાઇનર જે ત્યાં ગયું હતું.
બરાબર
એટલે પછી નિર્ણય એવો લેવાયો કે હમણાં સુનિતા વિલિયમ્સ અને બેરી વિલ્મોરને ત્યાં જ રહેવા દઈએ અને બીજા જે ચાર એસ્ટ્રોનોટ જેમનો 6 મહિનાનો સમયગાળો પૂરો થઈ ગયો હતો તેઓ પૃથ્વી પર પાછા આવી ગયા ક્રૂ લાઇનર 8માં, જે ત્યાં આગળ ડોક. તો હવે જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે એમાં જે બે ડોકિંગ પોર્ટ છે મુખ્ય યાન માટેના, એમાં એકમાં સોયુઝ યાન ડોક કરેલું હોય છે અને બીજામાં આ જે કાર લાઇનર જે છે સ્પેસએક્સ તરફથી જે જતું હોય છે ડ્રેગન, ક્રૂ ડ્રેગનને એનું ડોક કરવામાં આવે છે. એટલે જે ગયું હોય એ ડોક થઈને ત્યાં પડી રહે અને જે પહેલાંનું જે ક્રૂ યાન હોય એ પાછું રિટર્ન થાય. તો એ રીતે આ ક્રૂ 9 ગયું ત્યારે ક્રૂ 9 તો ત્યાં જ રહ્યું અને ક્રૂ નંબર 8 લાઇનર જે હતું એ પાછું રિટર્ન થયું ચાર એસ્ટ્રોનોટ લઈને, પણ એમાં સુનિતા વિલિયમ્સ ને બેરી વિલમોર પાછા આવ્યા નહોતા.
બરાબર
એટલે આ વખતે હવે હમણાં જે નાસાએ પરમ દિવસે અહીંથી રવાના કર્યું હતું જે ક્રૂ લાઇનર નંબર 10, એ ત્યાં પહોંચી ગયું છે, ડોકિંગ થઈ ગયું છે અને હવે પાછી એણે રિટર્ન જર્ની પણ શરૂ કરી દીધી છે, જે આપણે જાણીએ જ છે બધા.
હમ
તો એમાં સુનિતા વિલિયમ્સ અને બેરી વિલમોર હવે પાછા આવી રહ્યા છે. એમની સાથે બીજા બે એસ્ટ્રોનોટ પણ છે જેમનો સમયગાળો ત્યાં આગળ 6 મહિના પૂરો થઈ ગયો છે. તો આ ચાર એસ્ટ્રોનોટ પાછા પૃથ્વી પર પાછા ફરશે અને સફળતાપૂર્વક અને સુરક્ષાપૂર્વક સારી રીતે લેન્ડ થઈ જશે એવી બધાને અપેક્ષા છે. અને હવે જે રિટર્ન જર્ની છે એ થોડીક કઠિન એ રીતે કહી શકાય, કેમ કે જ્યારે બી કોઈ યાન, માનવ સહિત યાન ના હોય, એ જ્યારે પૃથ્વી પર પાછું ફરતું હોય છે ત્યારે એણે પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ કરવો પડતો હોય છે. એટલે જ્યાં સુધી પૃથ્વીના વાતાવરણની સીમા સુધી પહોંચે ત્યાં સુધી તો એમનું જર્ની બહુ સુરક્ષિત ને સીધી હોય છે, એમાં કોઈ બહુ મુશ્કેલીઓ આવતી નથી. પણ પૃથ્વીના વાતાવરણમાં એન્ટ્રી એ એક એંગલ ઓફ એટેક પરથી કરવામાં આવે છે, જેથી કે રાઈટ એંગલથી જો પ્રવેશ ના કરો તો ઘણીવાર એમાં સમસ્યાઓ અને ખામી ઉત્પન્ન થતી હોય છે. તો એ રાઈટ એંગલથી એન્ટર કરવું પડે વાતાવરણમાં, અને એ વખતે લગભગ 4000થી 5000 ડિગ્રી સેન્ટીગ્રેડ જેવું ટેમ્પરેચર એન્કાઉન્ટર થતું હોય છે. તો એને સક્સેસફુલી વિથસ્ટેન્ડ કરવું પડે. તો એના માટે જે એની પર હીટ શિલ્ડ છે એમાં બધા એ ટાઈપના મટીરિયલ યુઝ થયેલા છે જે એને સર્વાઈવ કરી શકે. તો એ એક જેને કહેવાય કે કસોટી થશે યાનની પણ અને બધા લોકોની પણ જેમાં હશે એની પણ. આવા બધા ટાઈપના એક્સપિડિશન ઘણા થઈ ચૂક્યા છે, એટલે એમાં કોઈ મુશ્કેલી આવે એવી સંભાવના નથી. એટલે એ નીચે એકવાર વાતાવરણમાં રીએન્ટર થઈ જાય એટલે રીએન્ટ્રી અગત્યની છે, અને પછી આખું ડિસેન્ટ શરૂ થશે અને ફ્લોરિડાના કેપ કેનેવરલ ખાતે એ ત્યાં ગાડી સમુદ્રમાં લેન્ડ કરશે અને એ પછી કોસ્ટગાર્ડ કે નેવીની ટીમો એમને રિકવરી કરશે અને પછી એમને થોડો સમય માટે ક્વોરન્ટાઇન રાખવામાં આવશે.
સર, આ જે કેપ્સ્યુલ છે તે પૃથ્વીના વાતાવરણમાં જ્યારે તમે કહ્યું કે રાઇટ એંગલ પર એ પ્રવેશ કરે તે માટે નાસાએ આ પ્રકારના તો જે ઓપરેશન્સ કરેલા છે, તો આ વખતે એવું કોઈ ચૂક ન રહી જાય એવું પ્રકારનું સમગ્ર પ્લાનિંગ હશે?
એ તો ચોક્કસ હોય જ કે કોઈ બી રીએન્ટ્રી જ્યારે થતી હોય કોઈ બી યાનની, ત્યારે એમાં એ બધી વ્યવસ્થા કરવામાં જ આવી જોઈ હોય છે કે કયા એંગલથી, એની એક રેન્જ હોય છે, એ પ્રમાણે એમાં એંગલ ઓફ એટેક પ્રમાણે એ રીએન્ટ્રી કરે છે. એનું નેવિગેશન, ગાઈડન્સ ને કંટ્રોલ સિસ્ટમો પણ પૂરેપૂરી એનું પરીક્ષણ થયેલું હોય છે. એટલે એ પ્રમાણે બધી જ રીતે કંટ્રોલ કરીને એક જે કહેવાય કે કંટ્રોલ એન્ટ્રી કરીને પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ કરશે. અને મેં કીધું એમ આ ચારે બાજુથી એ ઢંકાયેલું હોય છે આ ટાઈપના હીટ શિલ્ડ મટીરિયલથી, જે એને પ્રોટેક્શન આપે છે આવા હાઈ ટેમ્પરેચર સામે રક્ષણ કરવા માટે પૂરા યાનનું. એટલે એમાં કોઈ મુશ્કેલી સર્જાવાની મોટે ભાગે શક્યતા હોતી નથી. એક જ વાર જે પ્રોબ્લેમ થયો હતો કલ્પના ચાવલાનું મિશન જે હતું સ્પેસ શટલ ચેલેન્જરનું, એ તો આપ સૌને ખ્યાલ હશે જ કે સ્પેસ શટલ કોલંબિયા, સોરી, તો સ્પેસ શટલ કોલંબિયા જ્યારે ડિસ્ટ્રોય થઈ ગયું હતું એની હીટ શિલ્ડમાં પ્રોબ્લેમ થવાને લીધે એ યાન આખું ડિસ્ટ્રોય થઈ ગયું હતું.
કોલંબિયા.
તો એ ટાઈપનું જવલ્લે જ બનતું હોય છે અને આવા યાનમાં સંપૂર્ણ પરીક્ષણ કરીને એ પછી જ નાસાએ યોગ્ય રીતે એનું આખું સંચાલન અને પરીક્ષણ કરીને જ આ બધું પ્રોગ્રામ આખો ફિક્સ કર્યો.
સાહેબ, જે રીતે આપણે જે સુનિતા વિલિયમ્સ છે ભારતીય મૂળના છે, તો ચોક્કસ આપણે ભારતીય તરીકે આપણને ગર્વ થાય અને હવે ધરતી તરફ પ્રયાણ કરી રહ્યા છે, તો ISRO તરફથી એવી કોઈ વ્યવસ્થા દેશના લોકો જોઈ શકે તે માટે એવી કોઈ વ્યવસ્થા કરી છે અથવા લોકો કઈ રીતે આ જે નજારો માણી શકશે, આ દ્રશ્ય જોઈ શકે એવી કોઈ વ્યવસ્થા છે?
ISRO આમાં દેખીતી રીતે કે ડાયરેક્ટલી કોઈ રીતે ઇન્વોલ્વ નથી. અને આપ સૌને ખ્યાલ હશે જ કે જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એ એક કોલોબરેટિવ એફર્ટ છે. નાસા તો એનું મુખ્ય સંચાલક છે, એની સાથે સાથે યુરોપિયન સ્પેસ એજન્સી, જાપાન અને બીજા ઘણા દેશો એમાં જોડાયેલા છે. પણ અનફોર્ચ્યુનેટલી ભારત એનું સભ્ય દેશ નથી, કે જે બી એનામાં સભ્ય બને એણે કોઈને કોઈ રીતે એમાં કોન્ટ્રીબ્યુટ કરવાનું છે.
બરાબર
તો એ ભારત માટે જ્યારે આ અંગેનું આ વિચારનું જ્યારે એ થતું હતું, કન્સીવ થયું હતું અને પછી એનું અમલ શરૂ થયો હતો, એ વખતે ભારતને એવો કોઈ ઇન્ટરેસ્ટ હતો નહીં અને ભારતની એટલી કેપેબિલિટી બી નથી કે એમાં કોઈ રીતે કોન્ટ્રીબ્યુટ કરી શકે, એટલે ભારતે એમાં ભાગ લીધો નથી. પણ હવે ભવિષ્યના આ ટાઈપના કોઈ બી મિશનમાં અવશ્યથી ISRO અને ભારત એમાં ભાગ લેશે એવી મારી અપેક્ષા છે. એ સાથે ભારતે પોતાનું જે ભારતીય અંતરિક્ષ સ્ટેશન BAS કરીને એનો એનાઉન્સમેન્ટ ઓલરેડી આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ કરેલું જ છે અને ISROએ પણ એ અંગેની સંપૂર્ણ પ્લાનિંગ ઓલરેડી કરી દીધું છે. અમારા ચેરમેનશ્રીએ ગઈકાલે જણાવ્યું હતું એ પ્રમાણે કે BAS 1નું આખું પ્લાનિંગ થઈ ગયું છે અને એ અંગેનો અમલ કરવા માટે બધી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એટલે એને માટે જે ટેકનોલોજી ડેવલપમેન્ટ કરવાના છે એ અંગે પણ ISROના અલગ સેન્ટરોએ એ બાબતે પોતપોતાની જે કાર્યવાહી છે એ શરૂ કરી દીધી છે. એટલે ભારતનું પોતાનું એક અંતરિક્ષ સ્ટેશન હશે. ઓફકોર્સ એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જેવું એટલું મોટું અને એટલું કદાવર નહીં હોય, પણ છતાં બી આપણું જે નાને પાયે આપણે જે શરૂઆત કરી છે એનું પહેલું મોડ્યુલ, એવી આશા છે કે 2028માં આપણા પ્લાનિંગ પ્રમાણે એ પહેલું મોડ્યુલ લોન્ચ થશે અને 2035 સુધીમાં એના કુલ જે 5 મોડ્યુલ છે એનું ઇન્ટિગ્રેશન કરીને એ અંતરિક્ષ સ્ટેશન તૈયાર થઈ જશે.
બરાબર ઓકે
એટલે કે આપણે અવકાશમાં એક ઘર બાંધવા જઈ રહ્યા છે જે ભારતનું પોતાનું BAS અથવા તો ભારતીય અંતરિક્ષ સ્ટેશન તરીકે ઓળખાશે. તો મેં કીધું એમ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં આપણું કોઈ રોલ નથી, પણ ભારતીય અંતરિક્ષ સ્ટેશનમાં આપણે જરૂરથી આપણું પોતાનું બનશે. અને જ્યાં સુધી જે આ સુનીતા વિલિયમ્સનો રિટર્ન જર્નીનો સવાલ છે, તો એમાં મેં કીધું એમ ISROનું કોઈ એમાં ઇન્વોલ્વમેન્ટ ખાસ છે નહીં અને જે બધા જે રીતે એ વિશે એનું અવલોકન કરી રહ્યા છે એવી રીતે ISRO અને ISROના સાયન્ટિસ્ટો પણ એની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે કઈ રીતે આપણા જે એક ભારતીય કહી શકાય સુનીતા વિલિયમ્સ એમાં પાછા આવવા જઈ રહ્યા છે. આટલો 9 મહિનાથી વધારેનો સમય ત્યાં ગુજારીને, એટલે કે એમની એક તો જે આખી જે ડ્યુરેબિલિટી છે એ સમય દરમિયાન કઈ રીતે ત્યાં આટલા વધારે સમય સુધી ટકી રહ્યા છે અને જે રેડિયેશન ને ટેમ્પરેચર અને બીજી બધી વસ્તુની જે અસર, સ્પેસની જે નેગેટિવ ઇફેક્ટ્સ હોય છે એમના શરીર પર કેવી થઈ હશે, તો એ અંગેનું આખું પરીક્ષણ કરીને એ અંગે જાણકારી મેળવવા અમે પણ એટલા જ આતુર છે કે આપણા જે અવકાશયાત્રીઓને આપણે મોકલવાના છે તો એ લોકો પણ જે શું શું ધ્યાન રાખવું જોઈએ એવી બાબતો અંગેની માહિતી પણ આપણને બી મળી રહેશે.
બરાબર.
સાહેબ, VR live ચેનલના માધ્યમથી લોકોને ખાસ શું સાંત્વના આપશો કે જે બધું સરસ રીતે પાર પડી જશે?
મેં કહ્યું એમ કે આ પ્રકારના સ્પેસ ફાઇનલી એક રિસ્કી બિઝનેસ ગણાય છે. Space is a risky business. પણ આ ટાઈપના જ્યાં મેન્ડ મિશન હોય છે, એટલે કે માનવ સહિત મિશન જ્યાં બી કરવામાં આવે છે, એ પછી ભારત દ્વારા હોય કે અમેરિકા દ્વારા કે રશિયા દ્વારા કે બીજા દેશો દ્વારા, તો એમાં સંપૂર્ણ ખાતરી કર્યા પછી, સંપૂર્ણ ટેસ્ટિંગ, પરીક્ષણ બધું કર્યા પછી જ આ પ્રકારના મિશન પાર પાડવામાં આવતા હોય છે. અને જરા બી ખામી કે એવું દેખાય તો તુરંત જ મિશન એબોર્ટ કરીને એમને ક્રૂને કઈ રીતે બચાવવા એ અંગેની સંપૂર્ણ વ્યવસ્થા એમાં કરવામાં આવી હોય છે. એટલે મને પૂરી ખાતરી છે કે આ પ્રકારના જે રિટર્ન મિશન જે જવા થઈ રહ્યું, થવા જઈ રહ્યું છે, જે સુનિતા વિલિયમ્સ અને બેરી વિલમોર અને બીજા બે એસ્ટ્રોનોટને લઈને પાછું યાન આવી રહ્યું છે, તેમાં એના સુરક્ષા માટેની સંપૂર્ણ જે રિક્વાયરમેન્ટ હોય છે એ પૂરેપૂરી એનું ધ્યાન રાખવામાં આવ્યું છે એમાં. અને એ સારી રીતે મેં કીધું એમ નેવિગેશન, ગાઈડન્સ, કંટ્રોલ, એનું જે થર્મલ હીટ શિલ્ડ સિસ્ટમ અને ઓવરઓલ યાનનું આખું કંટ્રોલ ને એનું જે એન્ટ્રી પોઈન્ટ ને બધું યોગ્ય રીતે બધું નક્કી કરવામાં આવેલું છે. અને આ પ્રકારના મિશનો ઘણીવાર થઈ ચૂક્યા છે, એટલે એ અંગે કોઈ બી શંકા રાખવી અસ્થાને છે. અને મને પૂરી ખાતરી છે કે નાસાના અન્ય મિશનોની જેમ આ મિશન પણ સફળતાપૂર્વક અને સુરક્ષાપૂર્વક અવકાશયાત્રીઓને લઈને પૃથ્વી પર પાછું લેન્ડ કરશે.
સર, VR live news channel સાથે ખાસ વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે સ્પેસ એપ્લિકેશન સેન્ટરના ડાયરેક્ટર નિલેશ દેસાઈ સાહેબ, જેમણે સંપૂર્ણ વિગતવાર માહિતી આપણને આપી અને આ જે રિટર્ન જે ઓપરેશન છે તે સુનિતા વિલિયમ્સને લઈને, અન્ય જે સહયોગી છે તેને લઈને સફળતાપૂર્વક ફ્લોરિડાના દરિયામાં આજે રાત્રે એટલે કે 19મી તારીખે 3:27 જે સફળતાપૂર્વક લેન્ડ કરશે તે પ્રકારની વાત કરી રહ્યા છે. Pravin Jadav, VR live news, Ahmedabad.